એક વખત અકબર રાજા પોતાનો દરબાર ભરીને બેઠા હતા. અકબરને એક વિચાર આવ્યો. તેણે બિરબલને કહ્યું, આપણા રાજ્યમાં કેટલા આંધળા લોકો છે તેની ગણતરી કરવી છે. બિરબલે વિચાર્યું, બાદશાહને આવી ફાલતુ કાર્ય માટે સબક શીખવાડવું જરૂરી છે. તેણે એક યુક્તિ બનાવી અને આંધળા લોકોની ગણતરી કરવાની જવાબદારી લઈ લીધી. બિરબલ બીજા દિવસે સવારના રાજ્યના મુખ્ય રાજમાર્ગ પર બેસીને બૂટ ચપ્પલ બનાવવા લાગ્યો. સૌપ્રથમ અકબરની સવારી ત્યાંથી પસાર થઈ. અકબરે બિરબલને બૂટ ચપ્પલ સીવતા જોઈને પૂછ્યું, બિરબલ, આ શું કરી રહ્યો છે? બિરબલે કશું કહ્યું નહીં. અકબરે વિચાર્યું, આવું કરવા પાછળ બિરબલની કોઈ યુક્તિ હશે. તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારબાદ જેટલા લોકો ત્યાંથી નીકળ્યા તેઓએ બિરબલને એક જ સવાલ પૂછ્યો, બિરબલ, આ શું કરી રહ્યો છે? બીજા દિવસે બિરબલ એક લિસ્ટ લઈને અકબરના દરબારમાં આવ્યો. બિરબલે અકબરને સલામ કરીને કહ્યું, જહાંપનાહ, મેં આંધળા લોકોની ગણતરી કરી લીધી છે. અકબરે બિરબલને નામને જાહેર કરવા કહ્યું. બિરબલ નામ વાંચવા લાગ્યો. સૌપ્રથમ અકબરનું નામ. બાદમાં જેઓએ બિરબલને રસ્તા પર બૂટ ચંપલ બનાવતા જોયા બાદ પૂછ્યું હતું તેમના નામ પર આવ્યા. અકબરે પોતાનું નામ સાંભળીને ગુસ્સે થઈ ગયા. તેમણે બિરબલને પૂછ્યું, તે કયા કારણે મને આંધળો કહ્યો? મારી બંને આંખો સલામત છે. બિરબલે સલામ કરીને કહ્યું, જહાંપનાહ, ગઈકાલે રાજમાર્ગ પર હું બૂટ ચપ્પલ બનાવતો હતો ત્યારે તમે મને પૂછ્યું હતું કે બિરબલ આ શું કરી રહ્યો છે? તમને આંખોથી દેખાતું ન હતું માટે જ તમે આ પ્રશ્ન મને પૂછેલો. બિરબલની ચતુરાઈથી બાદશાહ રાજી થઈ ગયા અને બિરબલને ઇનામ આપ્યું. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.